એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે આદિવાસી વિસ્તારમાં વિકસિત ગુજરાતનો વરવો ચહેરો સામે આવ્યો છે. છોટાઉદેપુરના ડેડિયાપાડામાં આધાર કાર્ડ માટે લોકોનો રાતવાસો જોવા મળ્યો છે, કારણ કે આધાર કાર્ડ માટે રાતવાસો કરવો પડે છે. ડિજિટલ ઇન્ડિયા જ્યાં બનવા જઈ રહ્યું છે, ઓનલાઈન અહીંયા બધું કામ થઈ રહ્યું છે, પણ છતાં અહીંયા ઓફિસોમાં જ્યારે એક સામાન્ય માણસ આધાર કાર્ડ બનાવવા જતું હોય છે, પણ ઓફિસોમાં લોકો દેખાતા નથી અને એટલા માટે જ કદાચ કામ અટકતું હશે. બાળકોને સરકારી કચેરીમાં ઊંઘાડવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે આખી રાત આધાર કાર્ડ માટે બેસવું પડે છે. ડેડિયાપાડામાં દરરોજ આધાર માટે રાતવાસો થતો હોવાનો મામલો સામે આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ ટ્વીટ કરી આ વરવી વાસ્તવિકતાને રજૂ કરી છે. આદિવાસી વિસ્તારમાં આધારના સર્વર બંધ હોવાથી કાર્ડ નીકળતું નથી અને વાત ડિજિટલ ઇન્ડિયાની થાય છે. ઓનલાઈન પેમેન્ટ પણ લોકો જે રીતે કહેતા હોય છે કે ઓનલાઈન પેમેન્ટ કરો, ઓનલાઈન પ્રોસેસ કરો, આધાર કાર્ડની વાતો પણ એવી જ રીતે થતી હોય છે. પણ જ્યારે અહીંયા આધાર કાર્ડ માટેની વાત કરવા જાઓ, તેને બનાવવા માટેની વાત કરવા જાઓ અથવા કઈ ઇન્ફોર્મેશન તમારે એડ કરાવવાની હોય તો જાઓ, પણ અહીંયા ધરમના ધક્કા ખાવા પડે છે, કારણ કે કામ થતું નથી, સર્વર ડાઉન હોય છે. અને ડેડિયાપાડામાં તો એ હાલત છે કે લોકોને રાતવાસો કરવો પડે છે, બાળકોને સરકારી કચેરીમાં ઊંઘાડવા પડે છે. તો દરરોજ આધાર માટે રાતવાસો કરવો પડે છે, ધારાસભ્યોનો દાવો છે. ચૈતર વસાવાએ ટ્વીટ કરીને આ વરવી વાસ્તવિકતાને છતી કરી છે. ડેડિયાપાડા આદિવાસી વિસ્તાર છે અને ત્યાં આધારના સર્વર બંધ હોવાની માહિતી સામે આવી છે. આદિવાસી વિસ્તારમાં વિકસિત ગુજરાતનો વરવો આ ચહેરો સામે આવ્યો છે.
મારું નામ કોકિલાબેન મહેશભાઈ વસાવા, મેડિયા તાલુકો ડેડિયાપાડા, જિલ્લા Narmada. અમે આધાર કાર્ડ માટે આવ્યા તો આ 3-4 દિવસ થયા તો આધાર કાર્ડ અમારું અપડેટ નહીં થતું. પછી આમ ત્યાં ગયા, ત્યાંથી ત્યાં બી બંધ છે, બેડવાણ બી બંધ છે, પછી કેવડી બી બંધ છે. અને અહીં બહુ ભીડ થાય તો અહીંયા તો અમારો નંબર જ નહીં લાગતો. તો સાહેબ, અમારે કઈ જવાનું? ને અમે તો ખેડૂતો છે નહીં, અમે મજૂરિયા માણસ, તો અમે કઈથી પૈસા લાવીને રોજના ધક્કા ખાઈએ? એટલા લીધે પછી અમારે અહીંયા આવવું પડે, છોકરાની રજા પડે ને છોકરાને બી નાસ્તો પૈસા વગર કઈથી નાસ્તો બી કરાવીએ.
હવે તમારી માંગ શું છે?
અમે અમારો જલ્દી આધાર કાર્ડ છોકરાનો અપડેટ થઈ જાય એ અમારી માંગ છે, પણ અહીં બી હજુ કોઈ નિર્ણય નહીં આવતો. આ.
આધાર કાર્ડનું જે લાયસન્સી ધારક છે એનું લાયસન્સ એક વર્ષ માટે સસ્પેન્ડ કરેલું છે. નવી કીટ માટેની માગણી કરેલી છે. નવી કીટ આવશે એટલે આપણા ત્યાં આધાર કાર્ડની કામગીરી ચાલુ થશે. નવી કીટ જે મંજૂર થાય છે એ યુઆઈડી ગાંધીનગર તરફથી મંજૂર થાય છે. ઓલરેડી દરખાસ્ત કરી દીધી છે કલેક્ટર સાહેબને, કલેક્ટર સાહેબે પણ ગાંધીનગર મોકલી આપેલી છે.
હાલ ડેડિયાપાડા તાલુકામાં કેટલી જગ્યાએ ચાલુ છે, તમારા ધ્યાને છે જે ચાલુ છે આધાર કાર્ડ, કે કેટલી જગ્યાએ આધાર કાર્ડ ચાલુ કરી કાઢવામાં આવે છે અને કેટલા કાઢી આપવામાં આવે છે દિવસમાં?
એકચ્યુઅલી માહિતી નથી, પણ નાની બેડવાણ આઈસીડીએસ પોસ્ટ ઓફિસ એ જગ્યાએ ચાલુ હોવાની શક્યતા છે. આઈસીડીએસમાં તો ચાલે જ છે, નાની બેડવાણ પણ ચાલે છે.
હા, એ તો બંધ છે 2 દિવસથી.
એટી.
અને આપણું કામ.
તો સંવાદદાતા રફીક આપણી સાથે જોડાયા છે. રફીક, વિકસતા ગુજરાતની વાતો ખૂબ થાય છે, ગુજરાત મોડલની વાતો દેશ દુનિયામાં થાય છે, પણ અહીંયા છોટા ઉદેપુર ડેડિયાપાડામાં વિકાસ જાણે જોવા નથી મળી રહ્યો, એને શોધવો પડે છે. એટલા માટે કારણ કે અહીંયા એક આધાર કાર્ડ પણ બનાવવું હોય ને તો રાતવાસો કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે.
જી, આપને જણાવ્યું કે Narmada જિલ્લાનો છેવાડાના તાલુકો ડેડિયાપાડા છે. ડેડિયાપાડામાં આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. આદિવાસી વિસ્તારની અંદર અનેક જાતની સ્કીમો જે સરકાર દ્વારા આપવામાં આવે છે, જેવી સ્કોલરશીપ છે કે પછી એડમિશન છે, અલગ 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 વિભાગોમાં ખાતા ખોલવા માટે આધાર કાર્ડ ફરજિયાત માંગવામાં આવે છે. જ્યારે મા કાર્ડ જે હેલ્થ કાર્ડ છે, હેલ્થ કાર્ડની અંદર પણ આધાર કાર્ડ ફરજિયાત છે. દરેક જગ્યા પર આધાર કાર્ડ ફરજિયાત લિંક કરી દેવામાં આવતા આધાર કાર્ડ હવે નવા બનાવવા માટે લાઈનો લાગે છે. મોડી રાત સુધી ડેડિયાપાડાના તાલુકા મથક ઉપર જે આધાર કાર્ડ બનાવવાની કીટો છે ત્યાં મોડી રાતથી લોકો આવી જાય છે અને કલાકો સુધી લાઈનમાં ઊભા રહે છે. આદિવાસી વિસ્તારની અંદર સરકાર આધાર કાર્ડની કીટો જે ફાળવવી જોઈએ તે ફાળવતી નથી. આદિવાસી વિસ્તારની અંદર જે જનસેવા કેન્દ્રો છે તાલુકા મથક ઉપર, ત્યાં આધાર કાર્ડ કાઢવામાં આવે છે. જ્યારે ગામડાઓની ગ્રામ પંચાયતોની અંદર આધાર કાર્ડ કાઢવાની કીટો ફાળવે તો આ સમસ્યામાં નિકાલ આવે તેમ છે. લાખોની વસ્તી ધરાવતા જે તાલુકાની અંદર 1 કે 2, 4 કીટો, 6 કીટો ચાલતી હોય તેમાં મોટી લાઈનો લાગે છે, એટલે લોકો મુશ્કેલીમાં મુકાય છે. ચૈતર વસાવાએ ખુલ્લો આક્ષેપ કર્યો છે કે આધાર કાર્ડ બનાવવા માટે મોડી રાતથી લોકો લાઈનમાં બેસે છે. આવી પરિસ્થિતિ આદિવાસી વિસ્તારની અંદર છે. વિકાસની વાતો કરતી રાજ્ય સરકાર એક આધારની કીટ જેને ફરજિયાત કરવામાં આવી છે, દરેક સરકારી સ્કીમમાં, આદિવાસી વિભાગની દરેક સ્કીમોમાં આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવે છે. રેશન કાર્ડની અંદર આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવે છે. રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવે છે. ત્યારે આધાર કાર્ડ કાઢવા માટેની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ સરકારે. સરકાર આદિવાસી વિસ્તારના લોકોને સુવિધા આપવામાં પાછી પાની કરે છે. અનેક જગ્યાઓ પર આવી મુશ્કેલીઓ ડેડિયાપાડા તાલુકામાં સર્જાય છે. આવી પરિસ્થિતિનો છેવાડા જે આજે આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લા છે, તમામ જગ્યાઓ પર આવી પરિસ્થિતિ છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ આવી પરિસ્થિતિ, Narmada જિલ્લામાં પણ આવી પરિસ્થિતિ જ્યારે સર્જાતી હોય, આદિવાસી વિસ્તારની અંદર અનેક શિક્ષિત બેરોજગારો જે કીટની માંગણી કરે છે, સરકાર કીટ આપવાની વાતો કરે છે આધાર કાર્ડની શિક્ષિત બેરોજગારોને, પણ તે પણ જિલ્લા પંચાયતના મળતિયા જે હોય તેઓને ફાળવે છે. ત્યારે અનેક યુવાનોએ આધાર કાર્ડની કીટ, આધાર કાર્ડ કાઢવા માટે પોતાના ઘરે બિઝનેસ કરવા માટે માંગણી કરી છે, પરંતુ સરકાર ફાળવતી નથી. આવી કીટો પણ ફાળવવી જોઈએ. આદિવાસી વિસ્તારની અંદર અનેક યુવાનો શિક્ષિત બેરોજગારો છે, તેઓ આધાર કાર્ડ અને કીટ મળે તો તેઓ પોતાના ગામે આધાર કાર્ડ કાઢી શકે. તાલુકા મથક સુધી લોકોને આવવું પડે છે, એક ભાડું ખર્ચવું પડે છે, બાળકો સાથે ભૂખ્યા તરસે રહેવું પડે છે. સરકારી કચેરીઓમાં પાણીની સુવિધા નથી હોતી, દૂર દૂર સુધી ચાલીને જવું પડતું હોય છે. 50 કિલોમીટર, 40 કિલોમીટર, 30 કિલોમીટરથી દૂર દૂરથી ગામડાઓમાંથી લોકોને ખાનગી વાહનમાં આધાર કાર્ડ કઢાવવા માટે આવવું પડતું હોય. આવી વિપરીત પરિસ્થિતિમાં ચૈતર વસાવાનો ખુલ્લો આક્ષેપ છે તે સાચો છે, કારણ કે એક ચૈતર વસાવા જે છે ડેડિયાપાડા Narmada જિલ્લામાં આક્રમક રજૂઆતો સરકાર સામે કરી રહ્યા છે. તે એક આદિવાસી ઉભરતા નેતા છે અને સાચી હકીકતો સરકાર સુધી પહોંચે તે માટે ટ્વીટ કર્યું છે.
જી બિલકુલ રફીક, જોડા.